દાહોદમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક સામે લાલ આંખ જીપીસીબી અને પાલિકાનો સપાટો છ ટન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો દાહોદમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના ગેરકાયદે વેપાર સામે તંત્રએ મોટી કાર્યવાહી કરી છે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબી નગરપાલિકા અને પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને લાખોની કિંમતનું પ્રતિબંધિત પ્લાસ્ટિક ભરેલી બે ટ્રકોને મોડી રાત્રે ઝડપી પાડવામાં આવી છે રાજ્યમાં હાલમાં જીપીસીબી દ્વારા સ્પેશિયલ ઇન્સ્પેક્શન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે બાવીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન ચાલનારી આ ક્રોસ એરિયા બાઉન્ડ્રી તપાસમાં જીપીસીબીને દાહોદમાં મોટી સફળતા મળવા પામી છે અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે ઉપર આરટીઓ ઓફિસ નજીક ફિલ્ડિંગ ભરીને બે ટ્રકોને આંતરવામાં આવી છે તપાસ દરમિયાન ટ્રકમાંથી એકસો ને વીસ માઇક્રોનથી ઓછી અંદાજે ત્રીસ માઇક્રોન જાળાનું પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવ્યું હતું આ જથ્થો અંદાજે પાંચથી છ ટન હોવાનું માનવામાં આવી રહ્યું છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો અંકલેશ્વર અને હાલોલની ફેક્ટરીઓમાંથી લોડ કરવામાં આવ્યો હતો અને તે ઝારખંડ રાજ્ય તરફ લઈ જવામાં આવી રહ્યો હતો પરંતુ દાહોદ પહોંચતા જ તંત્રની ટીમે બાતમીના આધારે આ બંને ટ્રકોને અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે આરટીઓ ઓફિસની સામેથી રાત્રિના સમયે દબોચી લેવામાં આવી હતી હાલ આ બંને ટ્રકોને દાહોદ નગરપાલિકા ખાતે લઈ જવામાં આવી હોવાની જાણકારી મળી હતી સરકારના પરિપત્ર મુજબ એકસોને વીસ માઇક્રોનથી નીચેના પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે ત્યારે આટલી મોટી માત્રામાં જથ્થો ઝડપાતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે હવે જોવાનું એ રહેશે કે જીપીસીબી અને પાલિકા ટીમ આ ફેક્ટરીઓ અને માલિકો સામે કેવા પ્રકારના કડક પગલાં ભરે છે પ્લાસ્ટિક મુક્ત અભિયાનને વેગ આપવા માટે તંત્રની આ કામગીરી પ્રશંસનીય છે જો કે હાલોલ અને અંકલેશ્વર જેવા ઔદ્યોગિક હબમાંથી આ જથ્થો કેવી રીતે બહાર આવ્યો તે એક તપાસનો વિષય છે